નમસ્કાર, રાજકોટમાંથી ચોંકાવનારી ખબર સામે આવી છે. સફાઈ કામદારોના પગારના પૈસા કોન્ટ્રાક્ટર GD Ajmera દ્વારા પડાવી લઈ કરોડો રૂપિયાનું કૌભાંડ કરાયું હોવાનો ખુલાસો સામે આવ્યો છે. આ મામલે સફાઈ કામદાર આગેવાને સ્ટિંગ ઓપરેશન કર્યું, જેમાં મનપાના ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરનો પર્દાફાશ થયો છે. હવે લોકોની નજર મનપાની કાર્યવાહી પર ટકેલી છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat news Rajkot.
હકીકત એ છે કે રાજકોટ મહાનગરપાલિકામાં GD Ajmera સફાઈ કોન્ટ્રાક્ટર છે. આના 294થી 300 સફાઈ કામદારોને ફાળવેલા છે અલગ અલગ વોર્ડમાં. આ સફાઈ કામદારો છે એને જનરલી પીએફના પૈસા એને નાખવાના હોય છે, ઈએસઆઈના પૈસા નાખવાના છે, બોનસ નાખવાના હોય છે, લઘુત્તમ વેતન મુજબ પગાર આપવાના હોય છે. પણ GD Ajmera contractor છે એ આ બધા નીતિ નિયમને નેવે મૂકી અને રોકડમાં પગાર કરે છે, કવરમાં પગાર આપે છે. એ બાબતની અમને ફરિયાદ આવેલી એટલે અમે વોર્ડમાં તપાસ કરવા ગયા. એટલે વોર્ડમાં તપાસ કરવા ગયા ત્યારે અમને એવું હતું કે 3 વર્ષ પહેલા જે કૌભાંડો બહાર પડ્યા, 3 વર્ષ પહેલા જે અમે લોકોએ જે ભ્રષ્ટાચાર બહાર પડ્યા, એના ઉપરથી હવે લોકો કદાચ આ લોકો વ્યવસ્થિત કરી નાખ્યું છે. 3 વર્ષ પહેલા જે ફરિયાદ કરી હતી એ જ વસ્તુ 3 વર્ષ પછી પણ હાલતી હતી. રોકડમાં પગાર કરવો, પીએફ ના આપવા, ઈએસઆઈ ના આપવા, બોનસ ના આપવા અને મોટી જેમાં ગેરરીતિ ચાલે છે અત્યારે અમુક વોર્ડોમાં ડમી સફાઈ કામદારો રાખવા. અમારી જ્ઞાતિ સિવાય બીજા લોકોને 1000 રૂપિયામાં ડમી સફાઈ કામદારો રાખવાના અને એ ડમી સફાઈ કામદારોમાં 1000 રૂપિયાના હાજી 1000 રૂપિયા આપવાના હોય છે અને બે ટાઈમે ખાલી હાજી પૂરવાની હોય છે. દાખલા તરીકે કોઈ વોર્ડમાં 100 માણસોનો કોન્ટ્રાક્ટ થયો હોય તો કામ ખાલી 60 કે 70 લોકો જ કરતા હોય, બાકી જે કામદારો છે એને ડમીમાં રાખતા હોય છે.
કોન્ટ્રાક્ટ ચાલી રહ્યું છે.
GD અજમેરાનો કોન્ટ્રાક્ટ તો ઘણા સમય થયા છે. એક બીજી તમને એક બીજી વાત મને એ પણ કહી દઉં, જનરલી દર વખતે જીડીએસમાં કોન્ટ્રાક્ટ કેમ મળી જાય છે? અમે આ રજૂઆત છે 3 વર્ષ પહેલા કરી હતી, તેનો કોન્ટ્રાક્ટ પાછો રિન્યુ કેમ થયો? જીડી અજમેરાનો કોન્ટ્રાક્ટ તો મારા ખ્યાલથી લગભગ 2017-18થી ચાલે છે. પણ અમે જ્યારે સફાઈ કામદારની ભરતીના અંતર્ગત આગળ જ્યારે લડાવવું પડી ત્યારે 3 વર્ષ પહેલા અમે રજૂઆત કરી હતી. આ બાબતે લેખિતમાં આપ્યું હતું અમે કે ભાઈ જીડી અજમેરા છે એ રોકડમાં પગાર કરે છે, પીએફ નથી આપતો, બોનસ નથી આપતો, ઈએસઆઈ નથી આપતો. એનો મતલબ એવું થયું કે આ રજૂઆત કરવા છતાં, એક યુનિયન છે એ રજૂઆત કરે છતાં આ બધા કૌભાંડો ચાલુ રાખ્યા છે. અને કૌભાંડોના અંતે ક્યાંક અમને એવું જાણવા મળ્યું કે આમાં ક્યાંક ને ક્યાંક અધિકારીઓ, અમુક એસઆઈઓ, અમુક એસએસઆઈઓ અને અમુક ક્યાંક ને ક્યાંક કોક ને કોક જોડેલા છે આ મોટી કટકીમાં, એવું ક્યાંક સામે આવ્યું છે.
કોણ જોડાયેલું છે?
આમાં અધિકારીઓમાં ન્યાય પ્રણાલી વિજિલન્સ થોડાક શંકાના દાયરામાં છે, કારણ કે એની સહી થાય છે એમાં. એ મને જે બિલ બતાવ્યું એ બિલ મુજબ કોઈના નામ નથી એમાં, બરાબર. સફાઈ કામદારના જો ખાતામાં પગાર નાખતા હોય તો એ સફાઈ કામદાર જે કામ કરે છે એને રોકડમાં પગાર કેમ ચૂકવે છે? એક વાત પર શંકામાં જાય છે. જો રોકડમાં પગાર ચૂકવતો હોય તો ઓન પેપર લોકો બિલ કેમ રજૂ કરે છે? જનરલી કોઈ મારા ખાતામાં કોઈ પગાર નાખે, પગાર મારો, તો એ પાસબુકમાં એન્ટ્રી આવતી હોય છે. તો પાસબુકમાં એન્ટ્રી આવતી હોય તો પૂરો પગાર નાખવો પડે. જો પૂરો પગાર ન નાખે તો મતલબ એવો થઈ ગયો કે એ લોકો છે કાંઈક ગેરરીતિ કરે છે તો એને રોકડમાં પગાર કરતા હોય.
કોઈ રાજકીય આગેવાનના નેજા હેઠળ હાલે છે?
બની શકે, બની શકે, આમાં બની શકે. આમાં ઘણા બધા અમે જ્યારે જ્યારે વોર્ડમાં રેડ વાળા જઈએ છીએ આ બાબતની, તો ઘણીવાર એવું થતું હોય વોર્ડમાં અમુક રાજકીય વ્યક્તિઓ બેઠા હોય છે અને પોતાના રોબ જમાવવા માટે કે આ પક્ષમાંથી ઓલા પક્ષમાંથી એમ કરી પોતાના રોબ જમાવવા માટે ને કદાચ કટકીમાં સામેલ પણ હોઈ શકે. હકીકત એ છે. હા, કમિશનની
ઉદિત અગ્રવાલ જ્યારે આવ્યા ત્યાર પછી જીડીએસ
કામગીરી તમને કોણ હાવ બોગસ કામગીરી. આ લોકો અમને એવું જ આમાં લખીને દઈ છે કે લઘુત્તમ વેતન મુજબ ચૂકવણી થાય છે, પીએફ આપી છે અમે, ઈએસએ આપી છે, બોનસ આપી છે, આ બધું અમે આપી છે, ઓન પેપર બધું આપે છે. એકચ્યુઅલી તમે કામદારને પૂછી લો, તમારી સાથે બધા મીડિયા મિત્રો આવો અને તમને હું પુરાવો પણ આપીશ કે કઈ રીતે રોકડમાં પગાર કરે છે. અમે લાઈ લોકોને, એના માણસોને, એના સુપરવિઝનને રોકડમાં પગાર દેતા અમે પકડ્યા છે, અમારા પાસે વિડીયો છે.
હોય છે આખું
સફાઈ કામદાર જે કોન્ટ્રાક્ટમાં કામ કરે છે, આજે રાજકોટનો જે સ્વચ્છતામાં નંબર આવે છે, હું મોટો શ્રેય કદાચ કોન્ટ્રાક્ટ વાળા માણસને દઈ શકું, કારણ કે એને ઘર ચલાવવાનું હોય છે, 7 થી 11ના સફાઈ કામગીરી કરવાની હોય છે, એમાં ઘર ચલાવવાનું હોય છે ઓછા પગારમાં. બીજું, કદાચ કોઈ સફાઈ કામદારો કરતા હોય તો મેં સ્પષ્ટ સૂચના આપી દીધી છે કે તમારો પગાર જેમાં વધારી છે, તમને લઘુત્તમ વેતન જે આપે છે 4 કલાકનું આપે છે, એટલે 7 થી 11 સુધી તમારે ક્યાંય કોઈ જાતના પ્રાઇવેટ કામ નથી કરવાના કે તમારે બીજા કોઈ કામ નથી કરવાના. સફાઈ મતલબ રાજકોટ મહાનગરપાલિકામાં સફાઈ કામગીરી કરવાની છે. કાયમી સફાઈ કામદારો આખા દિવસમાં જતા હોય છે અને જે કોન્ટ્રાક્ટના સફાઈ કામદારો હોય 4 કલાકની કામગીરી હોય છે, 6:45થી લઈ 6:30થી લઈને 11 વાગ્યા સુધી કામગીરીની હોય છે. જનરલી એમાં એવું હોય છે કે જે કોન્ટ્રાક્ટર સફાઈ કામદારો છે એ શું કરે છે, વહેલા જઈ અને લતો વાળી નાખે છે, કેમ કે આને બે બે જણા વાળતા હોય છે. ક્યારેક ક્યારેક તો અમારા એક આગેવાન છે, બસ ચેતનાબેન ચુડાસમા છે, એ લોકો 4 જણા વાળે છે. પગાર એક જ મળે છે પણ એને મદદના સ્વરૂપે 4 જણા વાળે છે.
તો જાતે કરીને જાય છે તો.
ભાઈ નહીં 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 સર, હું એ બાબતની ગેરંટી લઉં છું કે કોન્ટ્રાક્ટના સફાઈ કામદારો કદાચ કંઈક ભંગ કરતા હોય, કદાચ ક્યાંક એવું બનતું હોય છે, તો તમારી સાથે હોય એની હાલત તમને હું દેખાડું કે એ કેવી પરિસ્થિતિમાં કામ કરતા છે.
નિયમોનો ભંગ તો.
અને જે 4 જણા મેં વાત કરી એ એવું હોય છે કે એની આજુબાજુમાં એ જે બીજા 3 જણા સફાઈ કામદાર છે, 3 જણા પરિવાર લોકો આવતા એને ક્યાંક પ્રાઇવેટ કામ રાખ્યા હોય, કોઈકના વાસણ ધોતા હોય, કોઈકનું ઘર સાફ કરતા હોય, કોઈકના સંડાસ બાથરૂમ સાફ કરતા હોય, એ અનુસંધાન સાથે આવતા હોય છે. જય ભીમ, જય વાલ્મીકી, જય સંવિધાન. મારું નામ પારસ બેડિયા, હું રાજકોટ ગામના પ્રમુખ છું. મિત્રો, તમને બધાને ઘણા ખબર છે કે ઘણા સમયથી રાજકોટ મહાનગરપાલિકામાં જે જીડી અજમેરા સફાઈ કોન્ટ્રાક્ટર છે એ પીએફ, ઈએસઆઈ, બોનસ અને રોકડમાં પગાર કરશે, આખો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે સફાઈ કામદારોમાં. હવે ભ્રષ્ટાચારોમાં જે રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ છે, અમુક અધિકારીઓ છે, અમુક કોન્ટ્રાક્ટર, એનો પૂરેપૂરો હાથ છે આમાં. એટલે આ અનુસંધાને છેલ્લા 20 દિવસથી મને ફોડવાના પ્રયાસ કરે છે, મને પૈસા આપવાનો પ્રયાસ કરે છે કે ભાઈ રાજકોટ કામદારના પ્રમુખ છે પારસભાઈ બેડિયા છે, એને પૈસા આપી દો એટલે આખું કૌભાંડ બધું છે ને પૂરું થઈ જાય. પણ મેં એને એમ કીધું ભાઈ કે આ પૈસા છે એ ગરીબ માણસોના સફાઈ કામદારના ગૌમૂત્રના પૈસા છે, એના મહેનતના પૈસા, એના ખાતામાં તમે નાખો. તો જીડી અજમેરો માણસ છે, જયદીપ આહિર નામ છે એનું, અત્યારે એ મને અત્યારે 5 લાખ રૂપિયા દેવા આવ્યો મોમાઈ ચા વાળાની. હવે એને અમે સ્ટિંગ ઓપરેશન અત્યારે કર્યું છે, બરાબર, અને જાહેરમાં કર્યું છે, પબ્લિકે હાજર હતી એમાં, અમે પૈસા આઈડા નથી કઈ, પૈસાના હાથમાં છે, થેલીમાં 5 લાખ રૂપિયા લઈને આવ્યો અત્યારે. એ અમને કીધું 5 લાખ રૂપિયા દીધા છે જીડી અજમેરાએ, ગૌરવ અજમેરાએ. આ બાબતે અમે એ ડિવિઝન ફરિયાદ દાખલ કરવા આવ્યા છીએ કે આમાં કાયદેસર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, કારણ કે મોટા ભાગના લોકો જે અનુસૂચિત સમાજમાં આવે એના પર એટ્રોસિટી દાખલ કરવામાં આવે, એના પર ભ્રષ્ટાચારની કલમ છે એ દાખલ કરવામાં આવે, એના ઉપર પીએફ, ઈએસઆઈ, બોનસ જે લગતી કલમ છે એ દાખલ કરવામાં આવે. આ ગરીબ માણસોના ગૌમૂત્રના પૈસા છે, અમને નો હદે, બરાબર, એ એના ખાતામાં તમે નાખો. આ છેલ્લા 20 દિવસથી હું મનાવતો હતો એને, બરાબર છે, અધિકારીને વચ્ચે રાખ્યા, બધાને વચ્ચે રાખ્યા, પણ એની આ ખોરા ટોપરા નીતિના કારણે આજે સ્ટિંગ ઓપરેશનના ભાઈ જાહેરમાં પકડાઈ ગયો છે. હજી આવનારા દિવસોમાં તમામ કોન્ટ્રાક્ટરો રાજકોટ મહાનગરપાલિકામાં સુધરશે નહીં તો આ જ રીતના સ્ટિંગ ઓપરેશન થશે અને એને છઠ્ઠીનું ધાવણ અમે યાદ દેવડાવીશું. એ કોન્ટ્રાક્ટરો અને સાહેબો યાદ રાખે, કારણ કે રાજકોટ કામદાર યુનિયનના પ્રમુખ પારસભાઈ બેડિયાને એક પણ નોટ ખરીદી શકે એવી દુનિયામાં નોટ નથી બની. મારી ઈમાનદારીના નિષ્ઠામાં ઉપર છે ને ક્યારે શંકા કોઈ નહીં થાય ક્યારે. જય ભીમ, જય વાલ્મીકી, જય સંવિધાન. આ પૈસાની થેલી લઈને આવ્યા છે અને પૈસા મને ભાઈ કેટલા પૈસા છે ભાઈ એમાં? આ જેડી અજમેરાનો માણસ છે, જીડી કોન્ટ્રાક્ટરનો માણસ છે, જયદીપ આહિર છે, મને પૈસા દઈને મારું મોટું બંધ કરવા આવ્યા છે. તમે જોઈ લ્યો, આવતા રહ્યો,
અમે પૈસા અમને ખરીદી એવા છે જ નહીં. એવી રાજકોટમાં કઈ નોટ જ નથી કે અમને કોઈ ખરીદી શકે.
પૈસા કાઢો મારી, પૈસા કાઢો, આમ આવતો રહ્યો, પૈસા કાઢો મારી, પૈસા કાઢો મારી, પૈસા કાઢો હાદીભાઈ, પૈસા કાઢો માંથી, પૈસા કાઢો, પૈસા કાઢો, પૈસા કાઢો.
બરાબર? પૈસા કાઢી પૈસા કાઢો ભાઈ, પૈસા કાઢો મોટા ભાઈ,
તમને બચાવવાના, તમે પૈસા કાઢો, તમે પૈસા કાઢો, પૈસા કાઢો. હું ખોટા તમે હલવાઈ જાઓ, પૈસા કાઢ નાખો.
મોટા ભાઈ, તમે
પૈસા કાઢો, પૈસા કાઢો, અહીંયા ઉતર્યો, પૈસા કાઢો. આ તમારા માણસો બધા આવ્યા છે, પૈસા કાઢો, પૈસા કાઢો, પૈસા કાઢો, પૈસા કાઢો.
મોટા ભાઈ, પૈસા કાઢો તમે.
હવે આ ભાઈ સાંભળો પબ્લિક, તમે ભાઈ જોઈ લેજો ભાઈ, સફાઈ કામદારના લોકો આ જીડીએસ મેરા કોન્ટ્રાક્ટર, સફાઈ કામદારનો કોન્ટ્રાક્ટર છે.
કાઢો કાઢો, પૈસા કાઢો મોટા ભાઈ. આ થેલીમાં છે. બોલો તમે.
આ સાંભળો, આ કોન્ટ્રાક્ટના પૈસા 7 કરોડ રૂપિયા ખાઈ ગયા છે અને મને છે ને 7 લાખ રૂપિયા ફોડવા આવ્યા છે.
આ થેલીમાં પૈસા છે.
કેટલામાં? અહીંયા તો વિડીયો ચાલુ કરજો ભાઈ, વિડીયો. ભાઈ વિડીયો ચાલુ કરો ને. તમને કહું છું, તમે નથી એમાં કામદાર. અરે તમને કહું છું, અરે ભાઈ તમને કહું છું, પૈસા કાઢો માં, પૈસા કાઢો, પૈસા કાઢો, પૈસા કાઢો, પૈસા કાઢો,
પૈસા કાઢો મોટા ભાઈ, પૈસા કાઢો. એમ દીવામાં ઉભા રહ્યો.
કોઈ નોટ એવી બની નથી કે પારસભાઈને કોઈ ખરીદી શકે. આ અમારા પૈસા છે, આ અમારા ખાતામાં નથી નાખતા અને પારસભાઈને ખરીદે. તો પારસભાઈ મેલા માણસ છે એટલે એક રૂપિયા
અમારા ગૌમૂત્રના પૈસા છે.
પૈસા કાઢો, પૈસા કાઢો.
નથી કે એને ખરીદી શકે.
મને ખરીદે 7 લાખ રૂપિયામાં. પૈસા કાઢો ભાઈ,
અમારા ગરીબ માણસના
હાલો, પૈસા કાઢો
પૈસા.
ગૌમૂત્રના પૈસા
પોલીસની
મોટા ભાઈ, પૈસા
છે. આ
જયદીપભાઈ, પોલીસની ગાડી કાઢો પડે, પૈસા કાઢો માંથી, પૈસા કાઢો માંથી, પૈસા કાઢો.
કાઢો. પૈસા કાઢો ભાઈ, પૈસા કાઢો તમે.
એ શું છે આ? જો આ પૈસા, પૈસા છે, કાઢો, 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 પૈસા કાઢો ભાઈ.
આ પૈસા છે, આમાં પૈસા છે. આ ભાઈ પૈસા કાઢતા નથી. આ દેખાય છે નોટ.
આ ભાઈ પબ્લિક પ્લીઝ સપોર્ટ કરો, સફાઈ કામદારના પૈસા છે, તમારા બધાની ફરજ બને છે, સફાઈ કામદારના પૈસા છે આ, બરાબર છે?
આ સફાઈ કામદારના પૈસા છે, તમારા બધાની ફરજ બને છે, અમને સપોર્ટ કરો. અમારા ગૌમૂત્રના પૈસા છે અને આ લોકો બધા પૈસા
હા ભાઈ, પૈસા કાઢો જયદીપભાઈ, પૈસા કાઢો માંથી. કેટલા રૂપિયા છે ભાઈ? કેટલા રૂપિયા છે?
કેટલા પૈસા છે બોલો મોટા ભાઈ.
કેટલા રૂપિયા છે? પૈસા કાઢો મોટા ભાઈ. હવે સાંભળો ભાઈ, આ પૈસા આ જીડીએસ ના સફાઈ કોન્ટ્રાક્ટ છે રાજકોટ મહાનગરપાલિકામાં. હવે આ વ્યક્તિએ 6 થી 7 કરોડ રૂપિયા સફાઈ કામદારના ખાઈ ગયા છે. હવે એ મારું મોટું કાઢો, યુનિયનના પ્રમુખ છું હું, પારસભાઈ મારું નામ છે, પારસ બેડિયા. મારું મોટું બંધ કરાવવા માટે મને પૈસા દેવા આવ્યા છે કે તમે તમારું મોટું બંધ કરી દે, બરાબર છે? અમે સફાઈ કામદારના ખાતામાં પૈસા નથી નાખવા. આ જો પૈસાની થેલી હાથમાં છે ના, જો ભાઈ પૈસા કાઢો જયદીપભાઈ, પૈસા કાઢો.
આ દેખાય જ છે, આમાં પૈસા છે, ચોખ્ખા દેખાય છે.
લાઈવ ચાલુ કરો, લાઈવ ચાલુ કરો. જયદીપભાઈ, જયદીપભાઈ પૈસા કાઢો, પૈસા કાઢો. તમને બચાવી લઈશ, તમને બચાવી લઈશ, હું તમને બચાવી, હજી તમને બચાવી લઈશ, હું તમને બચાવી લઈશ.
તમને કાંઈ નહીં થાય મોટા ભાઈ, તમને કાંઈ નહીં થાય.
હું હજી તમને કહું છું, કેટલા સાંભળો, કેટલા છે, કેટલા છે? સાંભળો, કેટલા છે? 5 લાખ છે. શેની માટે દેવા આવ્યા મને? મને કેને ખરીદવા? મને ખરીદવા આવ્યા ને. હવે રાજકોટમાં પારસ બેડિયાને ખરીદે કે રાજકોટ કામદાર યુનિયનના પ્રમુખ પારસ બેડિયા સફાઈ કામદાર યુનિયન એને ખરીદી કે ને કેવી નોટ જ નથી બની. એટલે આ પૈસા છે એ સફાઈ કામદારના પૈસા છે,
જય ભીમ!
સફાઈ કામદારના પૈસા છે, બરાબર? આ પૈસા તમે અત્યારે ગયો ભાઈ, આપણે 100 નંબર ગાડી ફોન કરો. હાલો ભાઈ, 100 નંબર ફોન કરો, ફોન કરો
એ ફોન કરો 100 નંબરમાં ભાઈ, ખરીદી કરો. આપને જો અમારા ખુદના પૈસા છે, અમારા ગૌમૂત્રના પૈસા છે અને આ ભાઈ અમને ખરીદવા માટે અમારા પારસભાઈ ડેડિયાને ખરીદવા આવ્યા છે.
ભાઈ, 100 નંબરમાં ફોન કરો, 100 નંબરમાં આપણે આગેવાનો ફોન કરો. ભાઈ દાદા કેમ ગયા?
એકેય રાજકોટમાં એવી નોટ નથી કે અમને વેચાતા લઈ લઈ.
દાદા
100 નંબરની ગાડી બોલાવો.
ક્યાં છે? ચાવી ક્યાં? ના, અમારે પાસે નથી ચાવી. પૈસા કાઢ નાખો, પૈસા કાઢ નાખો, તમને કહું, પૈસા કાઢ નાખો. નકામા પોલીસ વાળા બધું કરાવું છે, બરાબર? પૈસા કાઢ નાખો તમે ભાઈ.
સાચી વાત છે ભાઈ, પૈસા કાઢ નાખો મોટા ભાઈ, પૈસા કાઢ નાખો.
હું જાહેર આ બધી પબ્લિક જે ઉભી એને જાહેર કરું છું કે આ સફાઈ મ્યુનિસિપાલિટીમાં એ જીડીએસ ના કરી કોન્ટ્રાક્ટર છે. હવે કોન્ટ્રાક્ટર છે એ સફાઈ કામદારના પીએફ ના પૈસા, બોનસ ના પૈસા અને પગારના પૈસા ખાઈ ગયો છે. હવે એ પૈસા ખાઈ ગયો છે અને હું એનો યુનિયનનો પ્રમુખ છું, એટલે મારું મોટું બંધ કરવા માટે આ ભાઈ મને 5 લાખ રૂપિયા દેવા આવ્યા છે. કેટલા?
5 લાખ.
બરાબર. એટલે આ બધી આ લોકોની બધાની રમત છે કે આવી રીતે લોકોને ફોડી નાખો ને આ બધી
પણ ઈ લોકોને કોઈને ગમતું નથી.
જે સમાજ, જે સફાઈ કામદાર તમારા ઘર ફળિયા તમને ચોખ્ખું રાખે છે, તમારું આરોગ્ય સ્વસ્થ રાખે છે, આ એના પૈસા ખાઈને મને દેવા આવ્યા છે. એટલે બધામાં હરામી હલકટ માણસ નથી કે સફાઈ કામદારના પૈસા હું ખાઈ જાઉં.
અને રાજકોટમાં એવી એકેય નોટ નથી કે પારસ ભેડિયાને કોઈ ખરીદી શકે, કે એના ગ્રુપને કોઈ ખરીદી શકે.
પારસભાઈને કોઈ ખરીદી શકે.
તમે ભાઈ,
એવા અઢારે વોટના મેં અને જાહેર બધાને કહી કે અમારો રૂપિયા છે, અમારી કોઈની તાકાત નથી કે અમને ખરીદી શકી કોઈ.
આ ભાઈ, આ તો 100 નંબરમાં ફોન કરો કાકા. હા ભાઈ, આ પૈસા આપવા મને ખરીદવા આવ્યા છે. હા ભાઈ, ફોન નંબર ફોન કરો ભાઈ, ફોન ફોન કરો ભાઈ, બરાબર.
100 નંબરમાં ફોન કરો ડાયરેક્ટ. હાલો, આ કોઈ જાતા નહીં, રાજપૂત સમાજ કોઈ જાતું
ખરીદ્યો પૈસા બતાડો. કોઈ
કોઈ
નહીં.
નહીં.
ભાઈ ફોન કરો 100 નંબરમાં, 100 નંબરમાં ફોન કરો,
બોલો બોલો રે બોલો.
100 નંબરમાં ફોન કરો ભાઈ. આ પૈસા ના ના નથી જવાનું.
ભાઈ જાતા નહીં, ભાઈ જવાનું
ના ના ના,
જાતા નહીં.
અરે પણ આ એક નથી,
બરો બરો
હા ભાઈ, 100 નંબરમાં ફોન કરો.
આ કેટલા
મારું નામ દેજો પારસભાઈ. હા,
તમને કોને મોકલા ભાઈ પૈસા દેવા?
કોના મોકલા?
કોને મોકલા બોલો, નામ બોલો.
હા, નામ બોલો, નામ બોલો ભાઈ. કોણ? GD Ajmera. GD Ajmera authorise કોણ છે?
બોલો બોલો બોલો.
ઉપર એક મિનિટ, ઉપર કોણ છે? ગૌરવ અજમેરા પૈસા દેવા મોકલા ભાઈ આને, મારું મોઢું બંધ કરવા માટે.
હા બરાબર, એ બધાને બોલાવીશ હો, બધાને બોલાવીશ સાહેબ, બધાને બોલાવીશ.
બોલાવી દો,
હાલો વાંધો નહીં સાહેબ.
એમને સેફટી માટે હજી કઈ ગાડી ન બોલાવી તો ખાલી પૈસા બતાવી.
પૈસા બતાડી દો, હજી કઈ પૈસા બતાડી દો.
પૈસા બતાવી દો, પૈસા બતાવી દો ભાઈ, પૈસા બતાવી દો.
112માં ફોન કરો ભાઈ, 112માં ફોન કરો. હાલો,
ફોન કરો 112 માં.
અરે ફોન કરતો ચંદેશ, 112 માં ફોન કર.
તો પારસભાઈને તમે પૈસા દેવા આવ્યા.
આ તો હજી 5 લાખ 7 લાખ છે, કદાચ 50 લાખ નું આવે ને તો આ પારસ ભેડિયા કોઈનાથી ખરીદી શકાય એવી
તો પારસભાઈ પૈસા દેવા આવ્યા. પારસભાઈના દુનિયાના રૂપિયા પડ્યા છે.
એવા અમારા પારસભાઈ પૈસાના ભૂખ્યા નથી તો તમે ખરીદો છો એને.
નોટ નથી.
ગરીબ માણસને
અરે અમે એમ કહીએ, આ જો એના કામદારો છે, આપણો આ એના કામદારો છે, બરાબર છે.
કોન્ટ્રાક્ટર કરો, કોન્ટ્રાક્ટર હા બરાબર છે.
અમે કીધું એના ખાતામાં પૈસા નાખો તો મારું મોઢું બંધ કરવા આવ્યા વ્યક્તિ આ જીડી અજમેરા, બરાબર.
ના શું કામ?
અરે ભાઈ, કેના કહેવાથી તમે ક્યાં સાહેબ, ક્યાં અધિકારીએ તમને કીધું?
હા બરોબર, જે બોલાવી
ક્યાં અધિકારીએ કીધું તમને? ક્યાં અધિકારીએ કીધું ભાઈ? ક્યાં અધિકારીએ કીધું તમને?
તમારે ગમે એને બોલાવો, કયો તમારે બોલાવો.
રાજકોટ મહાનગરપાલિકાના ક્યાં અધિકારીએ કીધું? અત્યારે ટોળા ભેગા થાય વધારે, બરાબર. હા બોલો બોલો, હા બોલો બોલો બોલો.
શું કયો તમે?
તમને ક્યાં અધિકારે કીધું કે તમે અહીંયા આવો?
ઉભા રહ્યા કિતાબ હોય, હમણાં બોલવા દો, પબ્લિક ને હક છે બોલવાનો.
ક્યાં સાહેબે તમને કીધું? બોલો. પૈસા દેવા ટાણે ખબર નહોતી પડતી?
કયા સાહેબે તમને મોકલો ભાઈ?
આ ભૂમિકાના પૈસા ભેગા કરી કરીને આયા છોડવા આવ્યા.
નામ દો તમે, આખું નામ દો.
પૈસા નાખો ખાતામાં કામદારના.
હા, ખાતામાં નાખવા લેશે.
પછી નાખવાને ગયા નાખવાને.
કાંઈ મફત નથી લેતા, સેવા નથી કરતા કાંઈ. લાઈવ વિડિયો કર.
Audio.